ઘરે બેઠા મનોરંજન, ગામડાની બહુ જૂની બહુરૂપી કલાકારની પ્રથા. આપણી સમક્ષ આજે એક એવા જ અલગ અલગ વેશ ધારણ કરીને વર્ષોથી વસો ગામ અને વસો ગામની આસપાસ જે અલગ અલગ વેશ ધારણ કરીને ફરે છે તેમની સાથે રૂબરૂ મુલાકાત કરીશું અને થોડીક વાતચીત કરીશું. આપનું નામ શું?
મારું નામ રમેશભાઈ.
અને કેટલા વર્ષોથી તમે વેશ ધારણ કરો છો?
અમે સાહેબ આ ગામ વસો ગામે તો કમસે કમ 25 વર્ષથી આપણે અહીં કાયમિક રહીએ છીએ અને આજુબાજુ ગામડામાં વેશભૂષા કરીએ છીએ અને બેઠું મનોરંજન આપી અને આપણું જીવનયાપન કરીએ છીએ અને મનોરંજન આપીએ છીએ.
આ સિવાય તમારું બીજું કોઈ કામ ખરું કે મૂળ કામ આજ?
મૂળ કામ અમારે આ ઠેઠ પેઢીઓથી વેશભૂષાનું છે. બાપ દાદાનું પેઢીઓથી અમારા બાપ દાદા વેશભૂષા કરતા આવ્યા અને અમે કરીએ છીએ, એટલે અમારું જીવનયાપન થાય છે.
અને કયા કયા વેશ ધારણ કરો છો?
આપણે બાપુ હનુમાનજી બનીએ, શંકર ભગવાન બનીએ, લૈલા મજનુ બનીએ, પાગલ બનીએ, દીવાના બનીએ, ઝવેર બનીએ, બધું ઓલ ટુ જોલ વેશભૂષામાં બધું આવી જાય. તમે જે કહો એ ધારણ આપણે કરી શકીએ.
એટલે કુલ 15થી 20 વેશ થાય?
હા, 52 વેશ થાય, 52.
52 વેશ, દરેક દિવસનો એક અલગ વેશ ધારણ થાય.
52. અલગ વેશ, હા.
અને અત્યારે તમને પણ કોઈ સમસ્યા તો નડતી જ હશે, જમાનો બદલાયો છે, બધું બહુ બદલાઈ ગયું છે, ત્યારે તમારી મુખ્ય વ્યથા શું છે?
હા, એટલે મુખ્ય વહેતા અમારે શું છે કે બાપુ આ જે અમારા બાપ દાદા કર્યા એટલે અમે કરીએ છીએ, એટલે અમારું ખાલી જીવનયાપન થાય, એમાં પૈસાવાળું બનાય નહીં કે આપણું ગાડું વધારે આગળ હેડે નહીં. હવે અમારા છોકરા અહીંયા ભણે છે એટલે એમને પાછળથી કંઈક સારું થાય તો જીવનયાપન થાય વ્યવસ્થિત.
તો શું તમારા બાળક જે છે તેમને એમને આ જ વેશ ધારણ કરાવશો? તમારી ઈચ્છા શું છે?
ના ના બાપુ, હવે હું તો અહીં મહેનત કરીને ભણાવું છું. આજે 20-25 વર્ષથી છોકરો મારો અહીં ભણે છે અને હું અહીંયા ગામમાં રહું છું કાયમી, એટલે હવે એમને ભણાવી ગણાઈને કંઈક બીજું કંઈક કરવાનો વિચાર કરીએ છીએ.
તો એવું કહી શકીએ કે આ એક ગ્રામીણ વિસ્તારની અલુપ્ત થતી સંસ્કૃતિ છે. કદાચ તમે આ છેલ્લી પેઢી છો, પછી તમારા જે આગળના જે છે પેઢીમાં એ આવું કામ નહીં કરે.
બરોબર. હા, છોકરા અમારા ના કરે. હવે અમે તો કરીએ છીએ, અમારું તો જીવન ચાલે છે, રોટલા પાણી મળી જાય છે. પણ છોકરાને શું છે કે હવે બધું કમ્પ્યુટર થઈ ગયું, સિસ્ટમ બધું મોટો થઈ ગયો છે, એટલે હવે બધું જાતભાતનું બધું આવે છે, એટલે હવે આપણે આ બહુ ફરાય નહીં.
તો આ સંસ્કૃતિને આપણે જો બચાવવી હોય તો શું પગલાં લેવા જોઈએ?
આ સંસ્કૃતિને આપણે બચાવવી હોય તો આપણે કલાકાર, વેશભૂષાના જે કલાકાર હોય એમને સન્માન આપવું પડે ને એમને આદરભાવ આપવું પડે. ને કલા તો આમ ચાલુ જ છે, પણ કહેવાનો મતલબ કે પહેલાં જે હાઈફાઈ હતું એવું હાઈફાઈ નહીં, અત્યારે ખાલી જીવનયાપન થાય.
તો જૂના જમાનામાં શું હતું એવું ખાસ?
જૂના જમાનામાં tape, TV, radio, talkies, picture કશું નહોતું. એને પહેલાં ભારતીય સંસ્કૃતિ મેં દિલ્હી ગાંધીનગરથી અમને સર્ટી મળાશે, એનાથી અમારું બહુરૂપી ભવાઈયા અને રામલીલા, આ પહેલાં જે આદુ અનાદિ પેઢીઓનું સંસ્કૃતિનું આપણું જે કાર્યક્રમ, આ ત્રણ કાર્યક્રમ હતા, બહુરૂપી, ભવાઈ અને બહુરૂપી. એનાથી લોકોને ઘેર બેઠા મનોરંજન આપતા હતા અને બધો આનંદ થતો હતો. અત્યારે સબ કલયુગ થઈ ગયું છે અને કમ્પ્યુટર થઈ ગયું છે, એટલે અત્યારે ટેપ, ટીવી, રેડિયા, ટોકીઝ, પિક્ચર બધું ફોન બોન બધું થઈ ગયું છે. એટલે આ કલાને માન આપે, આપવાવાળા આપે છે, પણ જેને ના આપવું હોય એ ના આપે, પણ માન તો મળે જ છે એમ.
અને તમને દાન દક્ષિણા બરાબર મળી જાય છે?
હા, અમારું જીવનયાપન થાય છે બાપુ, બરાબર. એટલે અમારું રોજી રોટી મળી જાય છે, રોટલા પાણી નીકળી જાય છે, બીજું કોઈ વધારે એ નહીં, રોટલા પાણીનો અમને આનંદ થઈ જાય છે, બરાબર.
મનોરંજનના સાધન તો વધ્યા છે, પણ વિચારવાનું એ પણ છે કે આપણી જૂની સંસ્કૃતિ જે છે, પારંપરિક સંસ્કૃતિ જેને કહી શકાય, એ વિખૂટી પડી રહી છે. વિચારવાનું આપણે છે કે આપણે શું કરી શકીએ. અને અંતે રામ રામ.